હાય મિત્રો, કેમ છો? તો આજે આપણે જવાનું છે સાઈનાથ સિલેક્શનમાં. એ કપડાની દુકાન છે, યોગેશભાઈની દુકાન છે. તો આજે આપણે જવાનું છે, યોગેશભાઈ નવો માલ લાવ્યા છે. અમદાવાદ ગયા હતા નવો માલ લેવા. તો નાના છોકરાથી લઈને મોટા છોકરા માણસો સુધીના તમને જેવા જોઈએ એવા કપડાં મળી જશે ત્યાં, પણ વ્યાજબી ભાવ એમ સારા અને સસ્તા કપડાં મળે છે. તો આપણે આજે જવાનું છે ત્યાં, યોગેશભાઈ સાથે મુલાકાત કરવાની છે ને હું ખરીદી કરીશ, તમે પણ ખરીદી કરવા આવો, સસ્તા અને સારા કપડાં. તો ચાલો મળીએ આપણે યોગેશભાઈની દુકાને. હાય મિત્રો, ફાઇનલી યોગેશભાઈની દુકાને આવી ગયા છે આપણે. તો જોઈ શકો આ સાઈડ મારું સ્ટેશન, ત્યાં શું કહેવાય, એન્ટર થાવ તો પણ દુકાન આવી જાય ને આ સાઈડ છે 64માની મંદિર. તો બેયની વચ્ચે વચ્ચે જ છે આપણે યોગેશભાઈની દુકાન. તો તમે જોઈ શકો, હું તમને બતાવું. આ છે યોગેશભાઈની દુકાન, તમને નામ કીધેલું જ હતું, સાઈનાથ સિલેક્શન. હવે આપણે યોગેશભાઈ સાથે મુલાકાત કરીએ. જો મિત્રો, યોગેશભાઈ પાસે હું કપડાં લઉં છું, તો આપણે યોગેશભાઈ બતાવે છે તો તમને બતાવું કે કેવા કપડાં છે. એ ન્યૂ માલ તમે જોઈ શકો, બધા સારા અને સસ્તા, સારા સારા માલ. તમને કલર, ઓલ કલર્સ પણ બતાવીશ, તો તમે પણ લેવા આવો જલ્દીથી ખરીદી કરવા. એન્ડ આજે હું તો આવી જ ગયો છું ખરીદી કરવા. જો મિત્રો, યોગેશભાઈએ કાઢી લીધા છે ફાઇનલી કપડાં એન્ડ મને બતાવે છે કપડાં, એન્ડ તમને પણ હું બતાવી દઉં. જોઈ શકો, બહુ સારા અને મસ્ત કપડાં છે. હવે બીજા ઓલામાંથી કાઢે છે.
ફૂલ હેવી, ફૂલ કલર.
જો, ફૂલ હેવી, ફૂલ કલર, તમારે જેવો જોઈએ, ડાર્કમાં જોઈએ, લાઇટમાં જોઈએ, બધી જ છે. આ આપણે ગયો લાઇટમાં એન્ડ મનગમતો ફેવરેટ, જોઈ શકો, લાલ કલર. તો તમને કેવા લાગે એ કમેન્ટ કરજો.
કલર કાપડની ફૂલ ગેરંટી આવશે.
કલરમાં પણ ફૂલ ગેરંટી, કાપડમાં પણ ફૂલ ગેરંટી, બરાબર ને યોગેશભાઈ?
બરોબર. તમને ઉના કરતાં પણ સસ્તું મળશે, હાવ રીઝનેબલ.
એન્ડ
આ જોઈ લો, ન્યૂ પોપકોર્ન ડબલ પોકેટ.
હમણાંની ન્યૂ પોપકોર્ન જોઈ શકો. હા, તો ઉનામાં તમે હરેક વખત જાઓ છો તો અમારી દુકાનની પણ મુલાકાત લ્યો એન્ડ તમે પણ જો.
સારું લાગે તો લેજો.
જોઈ શકો. એન્ડ જોવાના પૈસા નથી, ખાલી મુલાકાત કરો એન્ડ તમને પણ ખબર પડશે કેવી દુકાનમાં કેવો માલ છે. અને શું કહેવાય, કાપડની ને બધાની ગેરંટી તમને ઉનામાં આપે કે ન આપે, પણ અહીંયા તમને કાપડની, કલરની બધી ગેરંટી આપે છે. આપણે એ પણ યોગેશભાઈને પૂછી લેશું.
પ્લેન પોપકોર્નમાં બધી જ વેરાયટી અહીંયા મળી જશે. કલર કાપડની ફૂલ ગેરંટી રહેશે. ફર્મો ફૂલ કમ્પ્લીટ આવશે ફર્મો.
એન્ડ ફૂલ કલરની પણ ગેરંટી એન્ડ કાપડની પણ ગેરંટી તમે જોઈ શકો. તો તમે ખાલી એકવાર મુલાકાત લ્યો, ઉના પણ ભૂલી જશો તમે, એવા કપડાં અહીંયા મળે છે યોગેશભાઈની દુકાને. તમને પણ મજા આવી જશે એન્ડ સસ્તા અને સારા કપડાં મળશે. તમે જોઈ શકો, આપણે યોગેશભાઈને બહુ બધા ઓલું કરી લીધા, એમાંથી આપણે તો લેવાના છે એન્ડ તમે પણ લેવા આવો. તો એવું જ નથી કે ખાલી જેન્ટ્સના છે, લેડીઝના પણ છે. એને નાનાથી 0થી લઈ ને મોટા સુધી છે. તમે જોઈ શકો આ બધા. એન્ડ લેડીઝના પણ બધી જ કાપડ, બધી જ વેરાયટી છે. ફ્રોક, ડ્રેસ, પછી દુપટ્ટા, બધું જ વસ્તુ છે. એન્ડ કટલે. તો મિત્રો, આ છે અડધી બાના ટી શર્ટ, તમે જોઈ શકો. એન્ડ પોલો કંપનીના છે. તમને કંપની ખબર જ હશે પોલોની કેવી છે, જોરદાર. તો પોલોના ટી શર્ટ છે, જોઈ શકો. એન્ડ મિત્રો, આમાં પણ જો તમને બધા જ કલર મળી જશે એન્ડ પોલો કંપનીના.
L XL.
And size પણ છે એલ, એક્સેલ. તો આવો તમે પણ ખરીદી કરવા, જોઈ શકો તમે. મિત્રો, આ છે આખી બાના કેચેબલ કાપડના, જોઈ શકો. એન્ડ તમને કેચેબલ પણ છે, બતાવો તો કેચેબલ જોઈ લો. કેચેબલ, ફૂલ કેચેબલ એન્ડ કાપડ એ મસ્તીનું છે, જોઈ શકો તમે. એન્ડ એમાં પણ કલર છે, તો તમને કલર બતાવું. તો જોઈ શકો મિત્રો, આમાં પણ કલર છે બધા, તમને જેવા જોઈએ એવા. એન્ડ મસ્તીનો માલ છે. તો જરૂરથી જરૂર અમારી દુકાનની મુલાકાત લો. અને ખાલી તમે કાપડ અને કપડાં અને ભાવ એટલું વસ્તુ જોશો એટલે તમને એમ થશે કે ઉના કરતાં અહીંયા સારું અને સસ્તું છે. તો એકવાર જરૂરથી મુલાકાત લ્યો અમારી દુકાનની. તો મિત્રો, કેવા લાગ્યા તમને શર્ટ? હવે દેખાડવાની છે પેન્ટ. તો કોટન પણ છે, જીન્સ પણ છે, ફોર્મલ પણ છે, પછી બધી જ વેરાયટી છે. તો હવે આપણે જોવાની છે પેન્ટ. તો જોઈએ હવે પેન્ટ. તો મિત્રો, જોઈ લ્યો કોટનની પેન્ટ.
કોટન.
હાથ પેલો ભાઈ, જોઈ લ્યો, ફૂલ કલર એન્ડ કાપડની ફૂલ ગેરંટી. તમે જોઈ શકો કોટનની પેન્ટ, બધી જ કલર પણ બધા જ છે. હા, જોઈ લ્યો, કલર પણ ઓલ છે.
તમે કલર એ જોઈ શકો.
એટલા કલર મળી જાય.
જોઈએ એટલા કલર મળી જાય, જેવા જોઈએ એવા. તમે જોઈ શકો, જોઈ લો.
આ બધા કોટન જ છે. આ બધા કોટન.
જોઈ શકો તમે ઓલ કલર. એન્ડ અહીંયા છે બધા કોટનના છે. તો હવે જીન્સના પણ તમને બતાવીએ મિત્રો. તો હવે આપણે જીન્સની પેન્ટ જોવાની છે. ઓલી હતી કોટન, આ છે જીન્સ, જોઈ શકો તમે. એન્ડ બધી જ સાઇઝ છે, 28થી 36 સાઇઝ, બધી જ સાઇઝ છે. તો તમે જોઈ શકો બ્લુ એન્ડ બ્લેક. આ છે બ્લુમાં, જોઈ લો તમે. એન્ડ એની નીચે તમને બ્લેકમાં,
આવો બ્લેક જોતો હોય તો એ છે.
પછી હાવ બ્લેક, હાવ બ્લુ, તમને જેવી જોઈએ એવી છે. તો તમને બતાવું. એન્ડ જોઈ શકો અહીંયાથી બ્લુમાં, અહીંયાથી બ્લેકમાં. એન્ડ 28થી 36 સુધીની સાઇઝ છે. એન્ડ તમને બધી જ પેન્ટમાં પણ બધી જ કલરથી લઈને કાપડ સુધીની બધી જ ગેરંટી મળે છે. ફૂલ ગેરંટી સાથેના કપડાં છે, જોઈ શકો તમે. કલરને એન્ડ કાપડની ફૂલ ગેરંટી. આવી તો તમને ઉનામાં તમને ક્યાંય આપશે નહીં ગેરંટી, એવી અહીંયા ગેરંટી છે. તો તમે જરૂરથી જરૂર મુલાકાત લ્યો, ભીંગરણ ચોસઠમાના મંદિરની બાજુમાં સાઈનાથ સિલેક્શન. તો મિત્રો, આ છે formal pant Bunty Babli and કેચેબલ કાપડ છે. એન્ડ કાપડની ને કલરની ફૂલ ગેરંટી. જોઈ લો, કેચેબલ તમને બતાવી શકે. એન્ડ ફૂલ ગેરંટી સાથે કાપડ એન્ડ કલરની તો તમને all pant, shirt, T shirt બધામાં કાપડની ને કલરની તો ફૂલ ગેરંટી. બરાબર ને યોગેશભાઈ?
બરોબર બરોબર. કલર બધા મળી જાય જોઈએ એટલા.
ને તો મિત્રો, જોઈ શકો આમાં બધા જ કલર છે. તમને ઓલ કલર, બધા જ કલર તમને બતાવી દઈએ, જોઈ લો. તો આ છે ફોર્મલ પેન્ટ અને બંટી બબલી, અને બંટી બબલી પણ કહી શકીએ અને ફોર્મલ પેન્ટ પણ કહી શકીએ. તો કેચેબલ કાપડ છે એન્ડ કલરની ને કાપડની ફૂલ ગેરંટી છે. એન્ડ આમાં પણ એ પણ 28થી 34 સુધીની સાઇઝ છે. તો જલ્દીથી આવો અમારી દુકાને એન્ડ તમને જેવા જોઈએ એવા બધા જ કપડાં તમને મળી જશે. Pant, shirt, T shirt and નાના છોકરાના બધા જ મળી જશે. તો મિત્રો, તમે જોયા કેવા બધા મસ્તના કપડાં છે. એન્ડ હવે મારે તો ખરીદી કરવાની છે, તો તમે પણ એકવાર ખાલી દુકાનની વિઝિટ કરવા આવો, મુલાકાત કરવા આવો. એન્ડ તમને કેવા લાગ્યા વિડીયો એન્ડ કેવા લાગ્યા કપડાં કરો એન્ડ વિડીયોને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો.